સગીરાને હેરાન કરીને ધાકધમકી આપી દુષ્કર્મ ગુજારે જે અંગે સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસ ગણતરીના કલાકોમાં જ આરોપની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરે છે ગોટાદ શહેરમાં એક સત્તર વર્ષે સગીરાને જિગ્નેશભાઈ હરીભાઈ સાગરિયા નામનો શખ્સ છેલ્લા કેટલાક દિવસથી હેરાન પરેશાન કરતો હતો સગીરા અભ્યાસ માટે જાય ત્યારે તેની પાછળ પાછળ શહેરના ટાવર રોડ ઉપર આવેલ એક ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલ અને ગેસ્ટ હાઉસમાં ધમકી આપી સગીરા સાથે દુષ્કર્મ કર્યો હતો જે સગીરાએ તેના પરિવારજનોને જાણ કરતા સગીરાના પિતાએ ગત રાત્રિના જીજ્ઞેશભાઈ

અવારનવાર ધાક ધમકી આપી અને શરીર સંબંધ બાંધી પોક્સો કાયદા હેઠળનો ગુનો કરેલ છે જે બાબતની તપાસ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચલાવી રહ્યા છે ઘટના જોવા જઈએ તો ત્રીસ અગિયાર બે હજાર ને ચોવીસની છે એટલે કે ત્રણ ચાર દિવસ પહેલાની ઘટના છે જેમાં પાડીયાદ રોડ પર આવેલ ગેસ્ટ હાઉસમાં ફરિયાદીના કહેવા મુજબ સગીરભાઈની દીકરીને લઈ જઈ અને ધાક ધમકી આપી તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલ છે તે મુજબની ઘટના છે

અને અંતે બોટાદ પોલીસે આરોપી જીગ્નેશભાઈ હરીભાઈ સાગઠિયાને શહેર માંથી ગણતરી જ કલાકોમાં દબોચી લીધો હતો અને બોટાદ પોલીસે આરોપી નું મેડિકલ રિપોર્ટ કરીને વધુ તપાસ હાથ ધરી છે